ગરમી એટલી થાય ને અહીંયા વાત ના પૂછે. તો આમ જો ટી શર્ટ આખું ભીનું થઈ ગયું. ફાઇનલી તો ભોગી ગયા ચારસો પગથિયા. બે ને બત્રીસ ચાલુ કર્યું તો બે બેતાલીસ થાય. હવે ઓફરોડિંગ વાળો રસ્તો થોડોક આવી ગયો. Hello guys, welcome back to my vlog. તો આજે આપણે જવાનું છે Jatasankar. અત્યારે આમ જો રસ્તામાં આપણે સિવાય કોઈ નથી. અત્યારે વરસાદ જેવું થઈ ગયો. હમણાં થોડીક વાર પહેલાં તડકો હતો, શ્વાસ એટલો ચડી જાય ને હમણાં થોડુંક સ્ટેમિનામાં થોડોક ફેર આવી ગયો છે. આ ભેગો આપણે બોડીગાર્ડ રાખી દીધો.
कमायला बाबू भाई असं डायरेक्ट बाबू तेरा तो गेम बजाना।
રસ્તામાં અત્યારે કોઈ હે નહીં. સિંહ બી રસ્તામાં આવી જાય તો કામ તો આવે ને. એ આગળ હાલવાનું એનું કામકાજ ને આપણે પાછળ હાલવાનું. આમ જો ચારે બાજુ આમ સુમસાન. હવે Jatasankar નાવું હોય ને, Jatasankar નાહીએ અને પછી ત્યાંથી જાય આગળ. અહીં Jatasankar કે તમે કોઈ Girnar આવતા હોય ને તો ભેગું પ્લાસ્ટિક લઈ આવતા નહીં, કેમ કે એને આગળ ફોરેસ્ટવાળાનું ચેકિંગ છે, ત્યાંથી જ નહીં લઈ આવવા દે. અને આપણે ઉમે થોડુંક સમજવું જોઈએ ને, જંગલમાં કચરો કરવો ના જોઈએ. આમ ચારે કોર બધે બાજુ બોટ તો મારા લે જોઈએ કે અહીંયા માર્યા ને તડકો પાછો આવી ગયો. ખિસકોલી આપણે જોઈને ભાગી ગઈ. હજી અહીંથી પાંચસો પગથિયા જેવું છે, કિલોમીટર જેવું વોકિંગ ડિસ્ટન્સ છે ને, પછી ત્યાંથી પાંચસો પગથિયા ચડવાના. અને મેં તો પહેલા પાછા ચંપલ. જો અહીંથી હજી પાણી તો જાય છે, જો દેખાડું. આમ જો બહુ દેખાતો નહીં હોય, પ્રવાહ પાણીનો અત્યારે છે ને ઓછો થઈ ગયો બહુ. બે ત્રણ દિવસ પહેલા વરસાદ હતો, બે ત્રણ દિવસ નહીં, સોમવાર વરસાદ હતો ને અત્યારે થયો છે શુક્રવાર. આમ જો પાણીનો પ્રવાહ પહેલા કરતાં ઓછો થઈ ગયો, કેમ કે હવે અત્યારે ચોમાસું જવા આવ્યું અને જલ્દી હવે જવું જોઈએ. ગજનું તડકો થઈ ગયો. અને ટાઈમ કેટલા વાગ્યા? અઢી વાગ્યા. પંદર મિનિટમાં હું પૂગી જાઉં આપણે? હા બસ આપણે પંદર મિનિટમાં જ પૂગી જાઉં. આમ જો સુમસાન રસ્તો, આવ કોઈ નહીં. રસ્તામાં અમને આમ ભેંસો મળી હતી. દસ મિનિટ જેવું આપણે હાલ્યો ને પગથિયા સ્ટાર્ટ થઈ ગયા. એક પગથિયા ચડ્યા તો વાંદરા દેખાણા. જો નાનું ટોલ ગેટ, ટોલ નાકું કહેવાય આને, ચેકિંગ. આમ જો ટોલ નાકું પાર કરીને હવે ડાયરેક્ટ જાય ઉપર. આમ જો હજી તેમ થયું કે મારી સિવાય કોઈ નહીં ચડવાના, પણ હજી બે જણા દેખાણા. જો સિક્યુરિટીમાં ભૂલ થઈ ગઈ લાગ્યો. નીચેથી કોઈને મેં ના જ પાડી હતી કે આવવા દેવાની મનાઈ છે, ત્રણ વાગે સાહેબ આવવાના છે, તોય મારે હવે ફરિયાદ કરવી જોઈએ ઉપર. કોન્સ્ટેબલની તૈયારી કરે ને, આમ સામું જોતો તૈયારી કોન્સ્ટેબલની કરે ને લાગે કે મોટા ગુટલા ઘર જેવા. આવું છે આપણું દેશનું ભવિષ્ય.
गजब बेइज्जती है।
ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ ਮਤਲਬ ਇਹ ਹੁੰਦਾ ਕਿ ਇਹਨਾਂ ਨੂੰ ਤਕਲੀਫ।
ફાઇનલી તો ભોગી ગયા ચારસો પગથિયા, હવે ખાલી હોજ પગથિયા બાકી છે. એમ જો આ કોઈ બેહે નહીં ને એટલા માટે કાંટા રાખી દીધા. કિતના બદલ ગયા ઇન્સાન. અમે તો આગળ આગળ દોડ્યો જ જાય છે, દોડ્યો જ જાય છે, મને પૂગવા જ નથી દેતો. હવે ખાલી સો પગથિયા બાકી. તો આપણે ચડતા કેટલી દસ મિનિટ જેવું થઈ ગયું. કા કેટલા વાગ્યા અત્યારે? અત્યારે કેટલા વાગ્યા? બે ને બત્રીસ ચાલુ કર્યું તો બે બેતાલીસ થઈ. હવે ઓફરોડિંગ વાળો રસ્તો થોડોક આવી ગયો. અહીંથી થોડુંક એવું બાકી રહ્યું, અડધો કિલોમીટર જેવું હશે. અત્યારે પાણી તો દેખાવા માંડ્યું, પબ્લિક કોઈ નથી અત્યારે એટલું બધું એટલું બધું કે હાવ છે જ નહીં. થોડા થોડા રસ્તા મળતા હોય. હમ આ માડું તો વાર નહીં લાગી જાય, આડું તો વાર નહીં લાગી જાય. ઓફરોડિંગ કરી જ નાખવું છે આજ. એમ તો રસ્તો મેં જોયો છે, પણ આ એરો દેખાય ને, એની એરો મારેલો નહીં, એ જોઈ જોઈને આગળ જવાનું. ઓફરોડિંગ અહીં બહુ આમ જો તો આ તો આમ ભાઈ નથી દેતો આપણે. આગળ ને આગળ, આગળ ને આગળ, એટલું તો એને હું ઝડપ ધ્યાન રાખવું પડે ઘરનું. બહુ ગરમી એટલી થાય ને વાત ના પૂછે. તમારું મોઢું તો ફેસ્ટિવલ હજી આપણે નથી કર્યો કે નહીં દેખાડી શકું, પણ આમ જો ટી શર્ટ આખું ભીનું થઈ ગયું. હવે અહીંયા ઉમે નાવાનું જ છે એટલે ભલે ને ભીનું થઈ ગયું. મંદિરે દર્શન કરી લીધા છે ને હવે જો અહીંથી આપણે નાવા જવાનું છે. પાણીનો પ્રવાહ એટલો બધો નથી આવતો, ઓછો થઈ ગયો પહેલાં કરતાં, કેમ કે પહેલાં કીધું એની જેમ જ ચોમાસું પૂરું થવા આવ્યું. આમ જો ઓફરોડિંગ કરતું કરતું જવું પડે. અહીંયા હે જો નાવાનું મસ્ત, પણ અહીં નથી નાવું, હજી આગળ જાય આપણે. હા ઘરનો આપણો દોસ્ત ચડાવ્યો ચડાવ થયો મને કે હાલ ઉપર હાલ ઉપર હાલ, કેટલું હાલવું ઉપર. હવે અહીંથી પાણી કે ખાલી જગ્યા હોય ને ત્યાં નાખ, દેખાડું તને. ક્યાંથી હતી પણ હવે ને આપણે પર્સનલ અહીં નાવાનું, આમ નેચરલ નેચરલ પુલ હો. પાણીનો પ્રવાહ આયલો આવે છે. પંદર વીસ મિનિટ જેવું ઉપર નાય, ઉપર નાઈને હવે ડાયરેક્ટ છે ને નીચે જાય આપણે. ટીપકા ઉપર પછી ત્યાં બહુ મચ્છર એટલા બધા કેળતા હતા ને પાણીનો એટલો બધો પ્રવાહ નહોતો. અહીંયા અહીંયા આવે ને એટલું બધું પાણી ના હોય, બહુ ધ્યાન રાખી રાખીને ઉતરવું પડે. આમ જો જો છે તો હું ઉપરથી આવ્યો, ઉપરથી અહીંથી નાનો એવો કેડી જેવો રસ્તો છે, એમાં ત્યાંથી આવી ગયો નીચે ને અહીં જોવા આમ નાવાનો. ઓફરોડિંગમાંથી પાછો રસ્તો પકડી લીધો છે ને હવે ડાયરેક્ટ છે ને હાલવાનું નથી, દોડવાનું જ છે આમ, તો જ વહેલા પૂગી શકશું. અને વિડીયો ગમે ને તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો.